જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં શ્રી રાજપૂત સેવા સમાજ સંચાલિત સંસ્કાર અને શિસ્તનો પર્યાય એવી શ્રી હઠીસિંહજી વિનય મંદિર ખાતે શાળા રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ રમતોમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ રમતોત્સવમાં સો મીટર, બસો મીટર દોડ, લાંબી કૂદ, કબડ્ડી, રસ્સા ખેંચ, કોથળા દોડ, ત્રિપગી દોડ જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. અગ્રણી મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિના આ પ્રસંગે શ્રી રાજપૂત સેવા સમાજ તરફથી શ્રી શક્તિસિંહ રાયજાદા, શ્રી એલ કે હાઈસ્કૂલના આચાર્ય રણવીરસિંહ પરમાર, પર્યાવરણવિદ અને લેખક એવા કેશોદના અગ્રણી આરપી રાયજાદા, એનપી કોલેજના આચાર્ય પાંબર સાહેબ અને સ્ટાફ, જુનાગઢ જિલ્લા વ્યાયામ મંડળના પ્રમુખ સમીર સિંહવાળા, સરસ્વતી વિનય મંદિર રવનીના વ્યાયામ શિક્ષક હિતેશભાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો આ કાર્યક્રમની શરૂઆત રિબન કટિંગ અને લાઇટ ઓફ ટોર્ચ સેરેમનીથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું રિબિન કટિંગ રણવીરસિંહ સાહેબ અને શક્તિસિંહ રાયજાદા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહેમાનોએ લાઇટ ઓફ ટોર્ચ સેરેમની દ્વારા આ કાર્યક્રમની શરૂઆત કરી હતી. શાળાના બાળકોએ પિરામિડ જેવી સુંદર કૃતિ રજૂ કરીને આ કાર્યક્રમનો શુભારંભ કર્યો હતો. તો શાળાના આચાર્ય ઠાકર સાહેબે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. શ્રી રણવીરસિંહ દ્વારા બાળકોને જીવનમાં રમતગમતના મહત્વ વિશે પ્રેરણાદાયક ઉદ્બોધન આપવામાં આવ્યું હતું. વિજેતાઓને મેડલ અર્પણ કરી તેમને સન્માનિત કરાયા હતા. તો શ્રી રાજપૂત સેવા સમાજના પ્રમુખ વિજયસિંહ રાયજાદાએ આ કાર્યક્રમની શુભેચ્છા પાઠવી હતી અને વિવિધ સ્પર્ધા વિજેતા બાળકોને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો શાળાના આચાર્ય શ્રી દેવેન ઠાકર અને સ્ટાફ દ્વારા ખૂબ જ ટૂંકા સમયમાં આ સમગ્ર કાર્યક્રમની તૈયારી સારી રીતે કરવામાં આવી હતી અને કેશોદ શહેરમાં રમતગમતની આવી ઉત્તમ ઉજવણી કરવામાં આવી હતી. શ્રી હઠીસિંહજી વિનય મંદિર હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ પ્રયત્ન કર્યો હતો.
આજે હઠીસિંહજી વિનય મંદિર કેશોદ ખાતે રમતોત્સવનું આયોજન થયેલું છે. આ રમતોત્સવની અંદર વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધેલો છે. વિવિધ દોડ કૂદની સ્પર્ધાઓ વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ સરસ રીતે આયોજન થાય છે અને બાળકોના સ્વાસ્થ્યને અને બાળકોની અંદર રમતનું શું મહત્વ જીવનમાં છે એનો ખ્યાલ આવે એના માટેથી શાળાએ આ એક રમતોત્સવનું આયોજન કરેલું છે. ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધેલો છે બાળકોએ. સાથે સાથે અહીંયા હઠીસિંહજી વિનય મંદિરના સમગ્ર શિક્ષકો અને સાથે અમારે આમંત્રણને માન આપીને પધારેલા દીપ્તિશભાઈ દેલવાડિયા અને હિતેશભાઈ ઉસદડિયા, જે બાળકોના ઉત્સાહ વધારવા માટે આવેલા છે. તો આ સાથે આ બાળકોનો ઉત્સાહ વધે અને બાળકોમાં રમતનું મહત્વનું મહત્વ શું છે એની જાણ થાય એ માટે આ શાળા દ્વારા આ સરસ પ્રયાસ કરવામાં આવ્યો છે.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.